જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. બોલીએ ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રણછોડરાય કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. તારું મારું કરતા તે જન્મ ગુમાવ્યો રે, હરિના ભજન વિના દેહ ગુમાવ્યો રે. તારું મારું કરતા તે જન્મ ગુમાવ્યો રે, હરિના ભજન વિના દેહ ગુમાવ્યો રે. પાપની તે પૂંજી ભરી જોયું નહીં સામું જરી, આવેલો અવસર તે એળે ગુમાવ્યો રે. પાપની તે પૂંજી ભરી જોયું નહીં સામું જરી, આવેલો અવસર તે એળે ગુમાવ્યો રે. તારું મારું કરતા તે જન્મ ગુમાવ્યો રે, હરિના ભજન વિના દેહ ગુમાવ્યો રે. બચપન રમવામાં ખોયું, જુવાનીમાં મન મોહ્યું. બચપન રમવામાં ખોયું, જુવાનીમાં મન મોહ્યું, ઘડપણ દેખીને તારું હૈયું રોયું રે. બચપન રમવામાં ખોયું, જુવાનીમાં મન મોહ્યું, ઘડપણ દેખીને તારું હૈયું રોયું રે. તારું મારું કરતા તે જન્મ ગુમાવ્યો રે, હરિના ભજન વિના દેહ ગુમાવ્યો રે. માયામાં તું મોહી ગયો, દુઃખ જોઈ રોઈ ગયો, તોય તારી આશાનો અંત ન આવ્યો રે. માયામાં તું મોહી ગયો, દુઃખ જોઈ રોઈ ગયો, તોય તારી આશાનો અંત ન આવ્યો રે. તારું મારું કરતા તે જન્મ ગુમાવ્યો રે, હરિના ભજન વિના દેહ ગુમાવ્યો રે. હરિગુણ ગાયા નહીં, સત્સંગમાં ગયો નહીં, ક્યાંથી આવે ભવસાગર ઉતરવાનો આરો રે. હરિના ગુણ ગાયા નહીં, સત્સંગમાં ગયો નહીં, ક્યાંથી આવે ભવસાગર ઉતરવાનો આરો રે. તારું મારું કરતા તે જન્મ ગુમાવ્યો રે, હરિના ભજન વિના દેહ ગુમાવ્યો રે. હરિના ભજન વિના દેહ ગુમાવ્યો રે. તારું મારું કરતા તે જન્મ ગુમાવ્યો રે, હરિના ભજન વિના દેહ ગુમાવ્યો રે.